આણંદ જિલ્લામાં એસીબીએ વર્ષની સૌથી મોટી રેડ કરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. રૂપિયા પચાસ લાખ ઉપરાંતની રકમની લાંચ લેતા એસીબીએ પોલીસ કર્મીની ધરપકડ કરી. રાત્રે આણંદ એસીબી કચેરીએ તપાસનો ધમધમાટ જણાઈ રહ્યો છે, ત્યારે એક હેડ કોન્સ્ટેબલ કૌભાંડિયાનું કર્યું કારસ્તાન દબાવવા લાખોની રકમની માંગણી કરી હતી, તે ખુલ્લું કરવા રાત્રિના ઉજાગરા કરી રહી છે. ત્યારે એક હેડ કોન્સ્ટેબલ કૌભાંડિયાનું કયું કારસ્તાન દબાવવા લાખોની રકમની માંગણી કરી હતી, તે ખુલ્લું કરવા રાત્રિના ઉજાગરા કરી રહી છે. ત્યારે પોલીસ બેડામાં એસીબીની કાર્યવાહીથી ફફડાટ વ્યાપ્યો છે. પોલીસ કર્મીને મોટી રકમની લાંચ લેતા રંગે હાથ પકડાતા ચકચાર મચી છે. પોલીસ અને રાજકારણીઓના ફોન રણકી ઉઠ્યા છે. રૂપિયા પચાસ લાખ ઉપરાંતની રકમ લાંચ લેતા એસીબીએ આર આર સેલના હેડ કોન્સ્ટેબલ પ્રકાશસિંહ રાવલની ધરપકડ કરી છે. પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. વિદ્યાનગર સ્થિત તેઓની દુકાનેથી જ એસીબીએ આ લંચિયા પોલીસ કર્મીને દબોચ્યા છે. આ હેડ કોન્સ્ટેબલ પોલીસ બેડામાં મોટા અધિકારીઓના મોટા વહીવટદાર હોવાની માહિતી જગત જાહેર છે. મહત્વનું છે કે આ ઓપરેશન આણંદ અમદાવાદ એસીબી દ્વારા સંયુક્ત રીતે ગોઠવાયું હોવાનું માહિતી મળી છે. Bureau report, Anand.